છોકરા હું લાવ્યો લે તું તો? દડો લાવ્યો છું તું? હા, આમ થેલા બેટા.
બોલજો.
એટલે છોકરો શું કરે છે મારું છોકરું? લે, આ છોકરો દડો લાવ્યો લે. આમ થેલા આ બેટા હું ને ક્યાંથી લાવ્યો તું? પપ્પા લાવ્યા હતા? હા, શું કરતો હતો તે અંદર? અંદર બેહી રહ્યો તો? હમ, ના ના ના, શું કરે છે મારું? આમાં અધારે બેહી જા, અધારે અધારે બાપા. હા, એ બે શું કરે છે તું? એકડી આવડે છે ને? કેટલા સુધી આવડે છે? બોલજે, એકડી બોલજે. બોલો કે એક દસ સુધી એકડી બોલો કે મારા બેટા. બોલો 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 કે એકડી બોલો. હું હું શીખવાડું તને. એકડ એકો. જોરથી બોલો કે યાર. બગડ બે આવ્યો. એટલે એમાં છોકરાને તો બધું આવડે છે લે, એકડી આવડે છે, બધું આવડે છે. એ છોકરા, હું ગામમાં જતા માટે મમ લાવ્યો હતો અને તું શું કરજો તો નેચર રમવા જતો એવું છે? તાર માટે પિંકુ લાવ્યો છું અને ચોકલેટો લાવ્યો છું તાર માટે. આ લાવ બેટા, ઉપર બે. હા બેટા, તને આલુ. ઓમાય ઓમાય, તને આલુ ના બે જણા ખો હો. આમ ફેરો આ બે જા. એટલે ચોકલેટો લાવ્યો છું. ઓય ઓય, બે ઓય, બે ઓય, બે. હા, માં લે, આ ચોકલેટો તારા માટે જ લાવ્યો છું. બે જણા ગાજો હો. અને શું કરતા બે જણા ભાઈ રમતા હતા? હમ, તે ગામમાં જવું છે આપણે? ગામમાં પેલો ગલ્લો ઓટો મારીને આવીએ આપણે. આ બાજુ ઓટો મારી હો. લે બેટા, ઓ બેટા, પૂછ બેટા, પૂછ. હા હા, હાલશે તે બેટા. આ લો હો, આ ચોકલેટ. આ જેનો ભાઈ છે આપણું. હા, લે, તારા માટે તો મોટી ગાડી લાગી છે મારે તો. તો આપણે ફરવા જઈએ કે ગામમાં ગામમાં ફરવા જઈએ? શું કીધું? અને તાર બાપો તો નહીં ગાડી લાવી આલે, હું તને ગાડી બાડી લાવી આલું. શું કીધું? હા, અને મારો છોકરો, બે છોકરો છે મારો તો, જેનો જેનો. ઓમાય એ ઓમાય ઓમાય, તું ઓમાય ચાલ્યો. એટલે આ એ તો નાહી ના છે જેનું તો. લે હેડ, આપણે આ છે આપણે બેવાનું ફરવાનું છે. શું કીધું? તો તાર બાપો તો કોણ જોશે? ચોકન ઘેર ઘેર કરતો તો નેચર પેલા ઢાળિયામાં થઈ બેવા સારવાર નાખી દે. ઓહો, લે હેડ, હવે બે ગલ્લા બલ્લા જતા આઈએ અને ફરતા આઈએ હો.
મારો જીવ ભીખલો, હું જેટલી ફર બજારમાં જાઉં છું ને એટલી ફર મારા પૈસાની ચા પી જાય છે. એક જ દાડો ચા પાઈ નહીં ને શું કરવું પડશે એનું? હા છોકરા, શું જી આવ્યો?
લગાવા તો ગયા તમે?
હું બજારમાં ગયો તો આપણા હોટલ બેઠો હતો.
હું એ બજાર જ બેઠો છું.
આ દૂધ ભરાવા ગયો તો તેમને હોટલ બેઠા હતા, બધા ભીખલો ને ભીખલો બધા ભેગા થયા હતા.
હા,
એ હું એ વિચાર કરતો કરતો આવતો હતો, આપણા પેલો ભીખલો નહીં બેલામાં હોય એ મારો દિવસ દરરોજ ભેગો થાય, મારા પૈસાની ચા પી જાય છે.
હું વિચાર કરતા હા, કેવું થયું કાકા?
એક દાડો ચા તો પાતો જ નહીં.
તમારે દોવા દોવા ચા એક રૂપિયાની ચા થાય.
હવે દારાના પાંચ રૂપિયા ગણી તો હોધીએ પાછો ભેગો થઈને પોતની પી જાય છે.
એવું છે?
તાણ
એટલે હું કહું એમ ચા દઈ ચલો.
ના ના છોકરો, હું હાલ જ ચા પીને આવ્યો. વધારે
હા,
અને અત્યારે કોમે નહીં કરતો, હા સર તો વધારે ચા પી તાણ.
લેવા આપો તો ગોમમાં જતો તો ચા બા પીવડાવો.
ના ના છોકરા, હાલ જ ચા પીને આવ્યો. આ દૂધ આલવા ગયો તો હવારોનો, તે હવે પાછો વળે છે બાર વાગે.
કેટલા વાગ્યા? ઘેર માં માં બગડશે પાછો.
હવે હું કોમ છે, ડોશીને રોધવું છે. મેં કીધું તું કે રોધીને રાખજે, હું આઈને ખાયો. હવે શાકભાજી તમારે લઈ જ દઈશું, દોઢી જ લાવી હતી અમે તો.
હા હા, રેડો તો હું જઉં તારે, મારા ગામમાં જવું મોડું થાય છે.
હા, તું કેમ હેડે છોકરા? કોમ હેડે
આમાં અટાણું લેવા જઉં છું.
તમારે તો આ તો આ માલ દબાવે છે ને તમે તાન તો ગાડો ફાડો લઈને ફરો છો, એમને તો નહીં લઈને ફરતા હોય કે તમે તો.
હા, બધું દબાય કમાવું પડે, કમાઈએ ભાઈ ના કહેવાય એ વાત તમે તાજું તમારે જેવું હેડતા હેડતા તાજું તમારે જેવું હેડતી
હા, રાગે રાગે જજો બા, કોઈ ઠોકો ના. અમાર તો પગ હારે પાંચસો એક્ટિવા ગાડો નહીં લાવવો તો જો ઠોકો ના કોઈને.
નહીં તો ક્યાં.
રાગે રાગે જજો ભાઈ, ઇસ્કારો ના કરો. ઓહો, નકર પાછો આજકાલનો છોકરો હઈ જઈને કોકનું છોકરો છોકરી હેઠે આવી એવો ડોહલો ને. ઓહો, મને ઘેર જવા દે, રંધાઈ ગયો, ખાઈ જવું હવે.
બે છોકરા, તને તો સાયકલ આવડી જઈ લે. તને તો લાયા ને સાયકલ તરત જ આવડી જઈ. મારા બેટાને તો બધું ફાવે છે. અલે ચોકલેટ નહીં, ચોકલેટ તો બદામ ખવડાવું તને તો, બદામ શેક ને બધું ખવડાવું તને તો, બધું ખાવાનું છે. અને તને તો પેલા મોટા મોટા હાથી પર બેહારા છે, અરે બધા ઉપર બેહારે. ના સાયકલ તને નહીં લાવી આલી નવી? તાર બાપો કદી નહીં બેહારે. મારા હંગાથી તને કેવું છે, હારું હારું ખવડાવું છું. હારું હારું નહીં ખાવું તું મારા હંગાથી? હા, લે સાયકલ. એટલે બધું તને તો આવડે છે, આવડી જાય લે. પેન્ડલ મારતા આવડે. મારા છોકરા તો મોટી મોટી સાયકલ લઈ આલું, ગાડી લઈ આલું, બધું કરી આલું. અને હું તને હમણાં શું ખાધું તું? ચોકલેટ લઈ આલી કીધા ગાલી ને તાર જેના ભાઈને હાલ હાલતો ના. શું કીધું?
હા, પેટમાં દુખાવો નહીં મને.
હો હા, શું થયું પાછું? અરે હાલ હાલ તો કમ્પ્લીટ હતો. અરે અરે શું થયું થયું? અરે મારા છોકરા શું થયું શું થયું બેટા?
પેટમાં દુખાવો,
પેટમાં દુખાય છે? હાલ તો કમ્પ્લીટ હતો. અને લે લે લે, ઘેર લઈ જો, તરકા તડકો એવો સડ્યો છે. હાલ હેડ, ઘેર લઈ જો હાલ. ખાવો બેટા, તો તારું ઊંઘારું હેડ. આ ઘેર લાવ્યો ઉપર હા મોજરું પથરે તારું ઊંઘારું તો દવાખાને લઈ જઈએ પછી. હો બેટા, તાર બાપો આવે ને એટલે દવાખાને લઈ જવું. હારું એ બેટા, એ લેતા માટે પોણી ને હું લેતા આવું. તું હો તો હું તો પોણી નહીં લેતો. શું લે?
પેટમાં દુખાયો.
ચમ
બળી તો ભાઈ પડી ખવડાવતો એટલે.
ભાઈ પડે તો ખવડાવે કે હું લે આ જવું પડે ગોમમાં તારે પડે કો ખાવા માટે. કે છે તારા ભા?
અરે છે.
બાપા, એ બાપા,
એટલે છોકરા ફોન કરું છું.
ઓય આવજો પેલા તમે ઓકાન આવો. અમારા છોકરા શું કર્યું? વધારે તો નહીં દુખતું ને? હા, અરે તને દવાખાને લઈ જાય.
હા કામ હું આવ્યો.
વધારે તો નહીં દુખતું ને? હા બાપા, આવો બહાર ને શું જાઓ.
હા આવ્યો ને બેટા. હું થયું? શું થયું?
આ છોકરાને શું કર્યું તમે?
કશું થયું નહીં મારા બેટા. શું થયું મારા બેટા?
હા,
કશું થયું નહીં. શું થયું બેટા?
ચોકન લઈ ગયા હતા તમે?
એ તો અમે ગામમાં જ હતા.
આ તો પેટમાં દુખાય છે, શું ખવડાવ્યું તમે?
કશું ખવડાય નહીં બેટા. કોઈ ખાધું તું આપણે?
તમારા આજે મારા છોકરા રડવા નહીં, તમે કહી દો જો.
મારો છોકરો નહીં આ
એ હોય તો તમારે કહી દીધું કે મારા છોકરા નડવા બીમાર પાડ્યો.
ના બીમાર પડો માર નહીં. તું છોકરો છે એ મારો છોકરો છે. લાડે કોઈ મારો છોકરો નહીં.
આ જોજો, આ બિચારા પેટમાં જેવું દુખાય જોજો, આ શું દુખાય.
એ તો એ તો દવા પર લઈ ગઈ. દુખાતો દુખાય બેટા? દુખાય નહીં દુખાતો.
કોને ખવડાવી કે છે? ભાઈ ખવડાવ્યું ને તમારે? ના તો પાડું તો હું લે મારા છોકરાને ખવડાવતા, છોકરાને લે ખવડાવતા.
પાછળ રાજો.
હા, તું તું બેટા, તું બેટા, તું બેટા, હા, તને તો મને દવાખાને લઈ જાઉં છું.
બેટા એ મારો છોકરો નહીં, મારો એ છોકરો નહીં.
તમે છે ને તમારા બિસ્તરા પોતે પંદર તો તમારે વૃદ્ધાશ્રમ મૂકી દો.
અલે પણ મારો અરે મારો
પાછળ રવા દો.
તું બેટા ઊંઘી જા, ઊંઘી જા બેટા, તું ઊંઘી જા, તું ઊંઘી જા.
મારો મારો છોકરો નહીં.
તાર બાને કશું નહીં કરશો તમે.
મારાથી જુદો નહીં મારો.
આગળ જો, આગળ. મારા છોકરાને અડશો જ નહીં તમે, આગળ. તું બેટા ઊંઘી જા.
લે મા ના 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 ના
તને મારા તાર મમ્મી આવે એટલે દવાખાને લઈ તમે આગળ જઈ જતા રહો. અને તમે પેલા લઈ જાઓ લુગડો બુગડો લેતા આવો ફટાફટ. હેડો, તું ઊંઘી જા બેટા. હું નહીં જવાનું કીધું નહીં તાર બાના કાંઈ નહીં જવાનું. હજુ તો કેવું દુખાવા માંડ્યો છે.
બેટા આવું કરે છે મારા
તો એ લુગડો લેતા આવો, બોલે તારા ઘર જો.
ના, મુલા.
લા, તું ઊંઘ, તું ઊંઘ, કોઈ તો નહીં
મારો છોકરો મારા બેટા એટલે મારો છોકરો નહીં યાર, મારો છોકરો.
અડચણ નહીં. મારા છોકરાને તમે અડશો જ નહીં. હા, તમે કીધું ને કે તમે તરત આ બિસ્તાર લેતા હતો દરેક વૃદ્ધાશ્રમ મોકલી દઉં તમે, સોય નહીં રાખવા કન
અને મને શું લઈ જવાનું છે તે? અરે આટલી ઉંમર મારો છોકરા તને ભણાયો ગણાયો,
અલે ટીકા, હું શા બન્યો?
કોઈ નહીં મનુ. શું જાણો શું છે બેટા?
તમ રઘુબાન બોલો તે હું થયું રઘુબા?
કશું થયું નહીં મારા બેટા.
અડચણ નહીં. તમે તમે કીધું તમે નીકળવા પછી મારા ઘેરથી
અલે એવું ના કરાય યાર, બાપાને તારે શરમ શક નહીં?
તું જતી રહે ભાઈ, જા. તને ખબર છે મારા છોકરાના બહારનું ખવડાય કારણે શું કર્યું છે?
પણ બાપાને આવું ના બોલાય યાર.
એ તો કોઈ નહીં. તારી બાપા જા, હવે બિસ્તરા પોટા લેતા આવો તમે.
ઓકે. ઉપરથી કઈ બહાર કરો.
અરે મન મને હાલ નતું મોકલવાનું.
ના ના, હોય હોય.
હા, મને ચાલશે.
મારા છોકરા તમે જ બગાડે છો. પકડો, લે બેટા. તું ઊંઘી જા, તને તઈ ઊંઘી જા. હું તારા બાને મૂકીને આવું છું.
કે બેટા મારા
બંધ તો રોવાના બધા ગામમાં બધું બતાવજો નહીં.
આવું કરે છોકરા તું.
તમને ખબર ના પડે લખાતા હું આવું.
ભલે આ બાપાને હેરાન ના કરાય છોકરા.
જોજો લાખાભાઈ, આટલી ઉંમરમાં મારા છોકરાને ગમવા લાડ લડાવું એટલે એને ગમતું નહીં.
અને તો હગાવાલાને મૂકવા આવે.
ના વૃદ્ધાશ્રમ એક વાર કહે છે મને આટલી ઉંમર અને એને કેટલો ભણાયો?
એ છોકરા ઉભો, આ બધું ના કરાય, ના શોભ.
બાપા ના પાડ લાખા, વાત સાચી લાખા, મારા છોકરાને લઈને ફરવા જવું છે.
અને તું તો ભણેલો ગણેલો છે.
અરે મારો છોકરો ના લાડકવાયો હોય.
હવે છોકરાને તો લાડ કર્યું જ કે.
તમે બધા લે, તમે આ ગામમાં તો જણાવો, તમને ખબર પડતી નહીં?
લે
હે વાતો પર અરે રીતના નહીં સમજાવ, હું સમજાવું.
હા, આખા ગામમાં તો જણાવો છો. બે જાઓ, બે જાઓ,
એ બેટા અમારી વાત કહું, બરાબર બરાબર
ના બેટા,
બે જાઓ બાપા. તમે તો આ પબ્લિક તો જણાવો, મારી આબરૂ લે કાઢો છો.
બરાબર બરાબર.
હા,
મને કાઢી જ મેલવો છે.
હું કહું છું, અરે છે ને બાઈક ઉપર તું બેસી જા ને તાર બાપુ કે તાર નહીં આપું તો તારા શું કહેવાનું ખબર હે?
તમે તમે ના કહો કે ના પાડો.
કે હું જોવા આવું કારણ કે બાપા હું મોટો છે ને તમને મૂકવા આવ્યો ત્યાં કણ હો ને. બેસી જા, એક્ટિવા આગળ બેસી જા, બેસી જા કે મારા
બે જાઓ બાપા, બે જાઓ. તું જો ને મોહિત, ધ્યાન
લઈ જા.
હું જોવા આવું છું.
હું જોવા આવું છું.
હું
તને તારો કહું છું.
મેં જોવા આવું. બસ વાત કરો, બસ વાત કરો.
હા, ના તાર નહીં આપું બેટા. જો જો તો આપણે તો શાંતિ છે, ઊંઘી જાઓ.
મારા ભાઈ
નહીં આપું તારા બાના અંગાજી, તને ના તો પાડું છું. શાંતિ તો ઊંઘી જતા. હા, તમે
મારા બેટાના મારો સોય.
કટ કરી.
શું આપું બેટા મોહિત તારે હું લેવા?
આ તમે ગયા હતા એટલે મારે તમે મેકવા આવવું છે, એટલે મારે જોવા જવાનું.
હા, અરે જ વાત છે.
જોઈ.
કારણ કે છે ને તમે તમારા બાપાને મૂકવા રુદ્રાક્ષમાં જો છો. હવે આયો છોકરો તું એ જા, બેસી જ જા તું તાર ગાડીમાં આગળ બે.
ના ના
જા,
ના બેટા, ના
ના ના લઈ જા.
ના બે, ના ના બે બે, ના ના બે.
રાજે બેટા, તું રાજે લાખાબા, તમે રાજે.
એ તને ખબર પડે આ રીતના કે ઘેરા ડોહા રુદ્રાશ્રમમાં મૂકવાથી ઉતારી છે, એને કેટલો ખર્ચો કરીને તને ભણાઈ ગણાઈને આ રીતના નોકરીઓ બોકરીઓ લવરાઈ છે.
માફી માંગુ બાપા, રાજે. ચલો, હું તમે ઘેર લઈ જાઉં.
હા દવા ઉતરો.
હા, લઈ જાઉં બેટા, તને લઈ જાઉં.
શરમ જેવું છે તને લગીર?
તને ખબર પડી ઓમાં? હા, તને કોઈ ખબર પડી?
લે બેટા, આ બાનું મૂક્યા, અંદર મૂક્યા. બાનું તો નહીં મૂકવા જતો.
તને કહું છું, તને કોઈ ખબર પડી?
ખબર પડી ને છોકરો જેટલો હોશિયાર છે એને કેટલી ખબર પડી?
છોક છોકરાને તું જવા દે, પણ આની કોઈ તને તારા મગજમાં ઉતરી?
હા ઉતરીને ખબર આવું કરાતું હોય તારે?
શું ઉતરી? આ ચાંદનો કગરતો તો તું.
ચાંદનો હું તને કહેતો કે બાપા ઉપર આવું ના કર, તો નતો મન કે તું જતો રહે, તને ખબર ના પડે મને એવું કે પાછો.
હવે નહીં કરો બાપા. ઘેર મોકલાવે. જો તમે ઘેર બેહો છો
ઓવા કોણ ઉઘડે?
હવે કાળિયા, તારા બાપાએ તને નોકરી લગાડ્યો છે અને તું આવા નાટક કરી તો તારા છોકરો તારા અંગાથી એવું જ કરવાનો છે.
લાખાબા, ભૂલ થઈ જાય મારી, ભૂલ થઈ જાય લાખાબા, નહીં કરું.
હવે જે ભૂલ થઈ જાય એ થઈ જાય, પણ પબ્લિકને કહી દે, પબ્લિક આવી ભૂલ ના કરે.
લાખાબા, તમે કહી દો કે મોટા છો તમે.
મોટો છે તો ભૂલ નહીં કરી છે, તી કરી છે.
હા, પણ તમે કહી દો પછી હું કહું. જરા કહી દો.
કહી દઉં તને. નમસ્કાર મિત્રો, આ અમારો વિડીયો ખાલી મનોરંજન માટે હતો, પણ આવું ચાલી રહ્યું છે એના માટે તમે વિડીયો બનાવ્યો હતો. એટલે અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો,
બરોબર, હું કરી એવું ના કરતા.
કારણ કે આપણે કરશું એવું પાછળનો આપણો વસ્તાર આપણા અંગાત કરવાનો જ છે.
હા,
કારણ કે અત્યારે જોઈ જોઈને બધું થાય છે, એટલે આવું કરવું નહીં. જય રોમાધણી.
જય માતાજી.